તો માય ગયું તે થવું હોય થાય, કરી દીધું ચાલુ.
બાકાજીકી નહીં કરવાની, મોટી મોટી બાકાજીકી.
હા બરોબર. નાની મોજ લેવા માટે કોઈની જરૂર નથી. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. મિત્રો, તો તમારું બધાનું સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો અત્યારે વાગી ગયા છે સવા છ અને અમારે રીલ શૂટ કરવાની છે એક આજની અને કંપનીની રીલ શૂટ કરવાની છે. પછી કંપનીને એનો સામાન પાછો આપવા જવાનો છે. તો આજે તો બહુ મોડું થઈ ગયું, આજ ઓફિસે એટલું કામ હતું. તો અત્યારે નવરા થઈને અમે રીલ બનાવવા આવી ગયા છે. તો હમણાં રીલ બને એટલે હમણાં મૂકીને પછી સાંજે આજ તો બે ત્રણ વાગ્યા સુધી નકરું કામ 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 જ છે. તો જોઈએ ચાલો કેટલો કામ આપણે પતાવી શકીએ છીએ. ગમે એ વસ્તુ છે ને ખાલી ચાલુ કરવાની વાર હોય, એકવાર ચાલુ કરો ને એટલે તમારો કોન્ફિડન્સ બિલ્ડ થતો જ જાય. અત્યારે જો અત્યારે ચોપાટીની વચ્ચોવચ્ચ હું બેઠો છું અને એક કંપનીના પેકેટની રીલ્સ બનાવું છું. અત્યારે કાંઈ લાગતું જ નથી મને, ચાલુ કરવાની વાર હોય. કેટલા દિવસથી હું વિચારતો હતો, પણ આજ ભગવાનનું નામ લઈને ચાલુ કરી દીધું. કે માય ગયું તે થવું હોય થાય, કરી દીધું ચાલુ. જો અત્યારે ધીમે ધીમે ડર ઓછો થતો થાય છે. ગમે એટલા માણસો હોય ધીમે ધીમે વધતું થાય, એટલે ગમે એટલા માણસો હોય આપણે ફાડી નાખશું, તોડી નાખશું, ભૂક્કો કરી નાખશું. ખાલી ચાલુ કરો એકવાર, પછી જોયું જાય, પછી રસ્તો નીકળી જાય એની રીતે. જો અત્યારે અહીંયા અમે રીલ શૂટ કરતા હતા. આ જો આખું અમારું મહારાણા પ્રતાપનું ગાર્ડન, એની વચ્ચોવચ્ચ અમે શૂટ કરતા હતા. અહીંયા અહીંયા હું બેઠો હતો અને આ ભાઈ આપણને હેલ્પ કરાવે છે. એટલે ચાલુ કરી દો, પછી જે જાય જે થાય એ જોયું જાય, પછી મૂંઝાવાનું આવે જ નહીં. એકવાર ખાલી ચાલુ કરો પછી રસ્તો નીકળતો જ જાય. મેં કીધું એમ. અત્યારે તો હસોડી હસોડી બીક નથી મને, અત્યારે આપણને બિલકુલ બીક નથી. ગમે એટલા માણસો હોય હવે આપણે ફાડી નાખશું. લાગશે વાર પણ આવશે મજા. બરોબર છે? બોલી જા,
યો અભી હમ અભી હમ અહીંયા અમે સામાન ફેરવે છે ને સામને देखो ये लड़कियां सब बैठे हैं, लड़की ये सब देखिए, सब बैठी है सब, ये देखिए।
ગુજરાતીમાં બોલ ભાઈ. ફોન પાડે ભાઈ તું.
અહીં મૂકી દેજે એટલે એને એમ વાયરલ થઈ જાય.
તો અત્યારે થોડીક બબાલ આલી ગઈ છે ફ્રીજની. આમાં ફ્રીજ બાંધેલું છે, ચડતું નથી વ્યવસ્થિત,
નાકા વગરનું ફ્રીજ છે, નાકા વગરનું.
ના કાંઈ નથી, ગોદડાથી પેકિંગ કર્યું છે.
કોમેન્ટ કરો, કોમેન્ટ. અને કેમ નીચે ઉતારું? કોમેન્ટ.
એ તો અમે ઉતાર દેવું, એવો તમે ઉપાધિ નથી કરવાની.
નળિયા નથરા હાજા નળિયા, આમ તું જો નળિયા તોડી નાખ્યા નળિયા.
યા તોડી નાખ્યા બધા તો.
ઈ જો આણે આણે તોડ્યા આણે. આજે જોવે ને રમુજી કાકા આને ફેમસ કરી દેવાનું છે આપણે યુટ્યુબ.
રમુજી કાકા, રમુજી કાકાએ તોડી નાખ્યા છે. હર્ષિલના બાપા, અમારા બાપા તબાહી, દોનો ભાઈ દોનો તબાહી.
ભાઈ કેમ કેમ આમ કરશો? કાળો કેમ આવીશો? ધોળો છો તું તો.
આ બાજુ આવે ને તો કાળો.
અત્યારે આપણને ભાવિકા માસી કઈ કહેવા માંગે છે, એનું સાંભળી લઈ હું કહેવા માંગે છે. બોલો બોલો, બે શબ્દ.
બે શબ્દ.
તમે બોલો.
બે શબ્દ.
અહીંયા ઓડું મોટું ફ્રીજ ઉતરે ને આ બધાની મજા લે લાઈનમાં. આમ જો, સૈયારા મૂવી ચાલે છે. શાંતિ. શું કહેતા તમે?
અત્યારે સામાન્ય હાથ અડાડ્યો, અત્યારે સુધી
ખોટું હું બોલો છો? કેટલો સામાન ઉતાર્યો? આમ જો, વાહો જો પરસેવો.
મને તો ઊભા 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 એ આમનો નાટા મારે ને તોય પરસેવો વળી.
હું બોલો છો? જો આ ચીટણ બાજ ચીટકા ભરતી છે. તમે કઈ કહેવા માંગો? શું કઈ કઈ નહીં. સો ગ્રામ ખીચડી ખાઈને હુઈ જાને. આપણી વચ્ચે આપણી વચ્ચે અત્યારે ઇન્જર્ડ થઈ ગયો છે. બોટાદની રૂમ ફેરવવામાં એક માણસ ઇન્જર્ડ થઈ ગયો છે સાવ. દેખીએ. ટેન ટેન. दो अंगली को ईजा हुई है. बाबा हिंदी चलता है.
કપાતા કપાતા રહી ગઈ.
कपाता कपाता रह गए है. क्या करेंगे अब आप?
कुछ नहीं।
कुछ तो किया जाए।
इसका कुछ नहीं होता।
G S Devani खुद इधर बैठे हैं।
ફાઇનલી મારા હાથમાં ફોન આવી ગયો છે. બોટાદનો સામાન ફેરવી છે. બધા જો પલળી ગયા છે. એમાં મારું કામ ખાલી મેન મેન વસ્તુ, બે સેટી, એક ફ્રીજ, એક મશીન. હા.
મેન માણાનો મેન વસ્તુ.
એવી બધી મોટી મોટી વસ્તુ. બાકી નાની નાની વસ્તુ આપણે ન ચડવાની, બરોબર છે?
નાની બાકાજીકી નહીં કરવાની, મોટી મોટી બાકાજીકી.
હા, બરોબર. નાની નાની બાકાજી કે નહીં, મોટી મોટી જ કરવાની. હવે અમારે સેટી ચડાવવાની છે. જો અમે સેટી ચડાવી, બે થી ત્રણ જણા આવીશું ખાલી. અરે હાથે ચડાવવાની, મેન્યુઅલી ચડાવવાની, ઓટો નહીં, મેન્યુઅલી ચડાવશું. હવે હવે સાચો મારો મરદો મર્દ માણસ આવ્યો છે. મારી જેવો ખમતીધર માણસ આવ્યો છે. હવે જો સામાન હરાઈ ખાલી. જો અમે અમે બીજી બિલ્ડિંગમાં ડિસ્કો હાલે છે. અમે અમે ડિસ્કો કરો. મોજ લેવા માટે કોઈની જરૂર નથી. હવે સેટી હારી નાખી. તો તમે આજના દિવસનો દબદબો જો, અલ્પેશ કથિરિયા. પછી જો આમ આગળ જેટલી ગાડીઓ જાય એ અમારી છે, પાછળ જેટલી ગાડીઓ જાય એ બધી અમારી છે.
આજનો દિવસ જ એવી છે, તમને કીધું નહીં પહેલેથી.
વિડીયો ઉતારવાનું અમે માંડી વાળ્યું, બાકી બતાવી દે તમને.
હા, એમ તો આજ અલ્પેશ કથિરિયા સાહેબે મળી ગયા હતા, પણ આપણે બાય ચાન્સ એની હારે વિડીયો નથી લીધો, આપણે ઉતાવળથી કામ હતું એટલે. તો ત્રણ સેકન્ડનો થોડોક શોર્ટ છે, હું વાળ હરખો કરતો તો એમ આવી ગયા હતા, એટલે તમને જોવા મળી જાય.
તમને જોવા મળી જાય.
એટલે ખોટું લગાડવું નહીં કે અમે ખોટું બોલી. બાકી અલ્પેશ કથિરિયા આપણી વાહે જ છે, આપણી પાછળ ઘણા ખરાના હાથ છે, એટલે મૂંઝાવાનું થતું જ નથી આપણે. જો મસ્ત બેકી સવા દોઢ વાગી ગયો છે અને અત્યારે ઘરે પૂગી ગયા છે. હવે શાંતિથી ઘરે જઈને મસ્ત પૈકી નાહી ધોઈને હુઈ નથી જવાનું, હજી વ્લોગ એડિટ કરવાનો છે. બહુ મોજ આવી, મોજ એટલે આજ બળે એટલું કર્યું છે, મજા એટલી કરી છે. આજનો દિવસ બહુ, મેં તમને કીધું નહોતું, બહુ કામ રહે આજના દિવસે, બહુ મોજ આવી ગઈ. દોઢ વાગી ગયો છે, હજી ઘરે જઈને નાહી ધોઈને પાછો વ્લોગ એડિટ કરે એટલે બે ત્રણ વાગી જાય. પણ મોજે મોજ, રોજે રોજ વ્લોગ જોતા રહ્યો, મોજ કરતા રહ્યો. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી રામ.